ભ્રષ્ટાચારીઓને સજા કરો. અરે ભાજપ તેરી તાના.
એ લાઈવ ટેલિકાસ્ટ બહાર નથી બતાવતા. તો આ વિશ્વામિત્રીની અંદર જે મગરો છે એ મગરો, આ મગરથી નુકસાન છે કે નહીં ખબર નહીં, પણ અહીંયા કોર્પોરેશનમાં સત્તાના જે મગરો બેઠા છે એના ફૂડ પેકેટ ના મળ્યા, એમના ભાજપના કાર્યકર્તાના ઘરે ભાજપ ખાવાના ફૂડ પેકેટ પહોંચી ગયા, દૂધ પાણી પહોંચી ગયું, પરંતુ પ્રજા પાસે ના પહોંચ્યું. પ્રજા વેરો ભરે, એ વેરાનું વળતર તો નથી આપી શકતા. ત્યારે દબાણો દૂર કરો, વિશ્વામિત્રીના દબાણો દૂર કરો, વડોદરાની પ્રજાને ન્યાય આપો, વડોદરા મેયર રાજીનામું આપો, વડોદરાના મેયર
પાલિકાના કોંગ્રેસ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોંગ્રેસના સિનિયર કોર્પોરેટર. ન્યાય આપો. આ વડોદરા શહેરમાં જે પૂર આવ્યું, વડોદરાની પ્રજા જે પાણીમાં ડૂબી, આ લોકોનો અણઘડ વહીવટ. કોર્પોરેશનમાં બેસીને શું કામ કરવાનું? ભાજપના કોર્પોરેટરો એસી કેબિનમાં બેસે, આવી જે મિટિંગ થાય મહિનામાં સભા, એમાં શું કરે? મિટિંગ, ઇટિંગ અને ચીટિંગ. અને આ ધંધો કર્યો છે એટલે વડોદરાની આવી હાલત છે, એટલા માટે વડોદરાની આવી દુર્દશા છે. 30-30 વર્ષથી શાસનમાં સત્તામાં છે તો એમની પાસે એવું બુદ્ધિપૂર્વકનું આયોજન નહીં કે વડોદરાની પ્રજાને પૂરમાંથી કેવી રીતે બચાવીએ. અમે વિરોધ પક્ષ તરીકે આજે કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો, કાર્યકર્તા ભેગા થયા છે. અમે સહી ઝુંબેશનો કાર્યક્રમ શરૂ કર્યો છે. અમે આજે અહીંયા બેનર પોસ્ટર સાથે દેખાવાનો કાર્યક્રમ કર્યો છે. અમે આ જે સત્તા પક્ષ છે જાડી ચામડીના લોકો, એમના આંખ ખોલવાનો પ્રયત્ન કરીએ છીએ કે જાગો. આ વડોદરાની પ્રજાએ ભાજપના નેતાઓને ખોબે ખોબે વોટ આપ્યા, પણ તમે પ્રજાના પડખે ના ગયા. 3-3 દિવસ સુધી મારી માતાઓ બહેનો પાણી વગર રહી, પીવાનું પાણી ના મળે. વરસાદને ગટરના પાણી પહોંચી ગયા પણ પીવાનું પાણી ના પહોંચ્યું, જમવાની વ્યવસ્થા ના પહોંચી. જે પ્રજા ટેક્સ ભરે છે, વેરો ભરે છે, એને વેરાનું વળતર નથી આપી શકતા. એ ભાજપની સામે આજે કોંગ્રેસ પક્ષ મોરચો લઈને આવ્યું છે. આ આંદોલન લાંબુ ચાલશે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, એમના ધારાસભ્યોને, એમના સાંસદને આ વડોદરાની પ્રજા કોઈ દિવસ માફ નહીં કરે.
વિરોધ પ્રદર્શન નથી, વેદના પ્રદર્શન છે. લોકોને જે વેદના પડી, ત્રણ ત્રણ દિવસ સુધી ભૂખ્યા તરસ્યા પહેલાં પહેલાં માળ પર બેસી રહ્યા, ઝોપડપટ્ટી મધ્યમ વર્ગના પૂરું ખાવાનો સામાન તક જતું રહ્યું. એવા સંજોગોની અંદર લાઇટો કાપી નાખે, લોકોને જમવાનું ના મળે, દૂધ ના મળે, ખાવાનું ના મળે, આ તમામ બાબતો અને લોકોની સાથે દાદાગીરી કરે પાછા અને ખેસ પહેરીને લોકોની વચ્ચે પડે તો શું તમે એડવર્ટાઇઝમેન્ટ કરતા હતા કે લોકોની વેદનાઓ ઓછી કરતા હતા? વરસાદ પતી ગયા પછી કીટો આપવા જાય છે, વરસાદ આપ્યા પછી દૂધની વાતો કરે છે. અલા બાપા, જે રીતે લાખો ને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે એની ભરપાઈ કરો પહેલાં. એક એક વખત નહીં, બે બે વખત બધી જમીનો માલે તુજારોનો વેચી અને આ પૂરની પરિસ્થિતિનું સર્જન જે તમે કર્યું છે એ જેટલી જમીનો એન્ક્રોચમેન્ટ છે વિશ્વામિત્રી પર એ તોડો. બધા મકાનો જેટલા રૂપારેલ કાચ, ભૂકી કાચ અને મસી કાચ એ તોડો અને નાગરિકોને જે સર સયાજીરાવ ગાયકવાડની નગરી હતી એ પ્રમાણે નગરી આપો. આ વડોદરામાં ભૂવા પડતા હોય, લોકો પડી જતા હોય, લોકો મરતા હોય, આ પ્રમાણેની જે પરિસ્થિતિ લાવી છે એ સર્જન જે લોકોની વેદના છે, વેદના રજૂ કરવા માટે અહીંયા ભેગા થયા છે.